નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો twenty four news Gujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. કાંકરેજ પંથકમાં યુરિયા ખાતરની અછતથી ખેડૂતો પરેશાન. શિહોરીના વેપારીઓએ સરકારને પત્ર લખી પૂરતા પુરવઠાની માંગ કરી. કાંકરેજ તાલુકામાં હાલ યુરિયા ખાતરની અછત સર્જાતા ખેડૂતોને ખેતી કામગીરીમાં થતી મુશ્કેલીઓ વધવા લાગી છે. કાંકરેજના મુખ્ય મથક શિહોરી સહિત પંથકના વિવિધ વિસ્તારોમાં ખાતર મેળવવા ખેડૂતોને લાંબી લાઇનમાં ઊભું રહેવું પડે છે. તેમ છતાં પૂરતા પ્રમાણમાં ખાતર ન મળતા ખેડૂતોમાં રોષની લાગણી વ્યાપી રહી છે. વાવણી અને પાક વિકાસના સંવેદનશીલ તબક્કામાં યુરિયા ખાતર જરૂરી છે, પરંતુ તંત્ર અને સહકારી મંડળીઓ તરફથી યોગ્ય પુરવઠો ન થવાથી ખેડૂતોને દુકાનેથી દુકાનેથી દુકાને ચક્કર લગાવવા પડી રહ્યા છે. અનેક ખેડૂતોનું કહેવું છે કે ખાતર જેને યોગ્ય સમયે આપવામાં આવે તે જ પાકને લાભ આપે. અછત અને મોડું પ્રાપ્ત થવાથી પાકની વૃદ્ધિ અને ઉત્પાદનમાં ગંભીર અસર પડી શકે છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને A P M C શિહોરીના વેપારીઓ દ્વારા ખેડૂતોના હિતમાં સરકાર અને સંબંધિત તંત્રને પત્ર લખવામાં આવ્યો છે, જેમાં તાત્કાલિક પૂરતા પ્રમાણમાં યુરિયા ખાતર સપ્લાય કરવાની માંગ કરી છે. વેપારીઓનું કહેવું છે કે ખાતરનો પુરવઠો ખોરવાતા ખેતી ચક્ર પર સીધી અસર થતી જોવા મળે છે. તેથી સરકારે ગંભીરતા દાખવી વ્યવસ્થિત વિતરણ કરવું જરૂરી છે. ખાતર ન મળવાથી કેટલાક ખેડૂતો દ્વારા સહકારી મંડળીઓ સમક્ષ લેખિત રજૂઆત કરીને જો ખાતર ઉપલબ્ધ ન હોય તો મંડળી ખુલ્લી રાખવાનો અર્થ નથી તેવી રજૂઆત પણ કરવામાં આવી છે. કાંકરેજ પંથકના હાલની હાલ ખાતર અછતને લઈને કૃષિ વિભાગ, સહકારી વિભાગ અને રાજ્ય સ્તરે પુરવઠાની સુવ્યવસ્થાને લઈને ચર્ચા જોર પકડેલી હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળે છે.
શિહોરી કાંકરેજ તાલુકામાં હોવ એકે વોટ હારો કરીને મંડળીઓ રાખે છે. ખાતર કોઈ લાવતા નહીં. ખાતર ના લાવે તો આ મંડળીઓ રદ કરી નાખો તમે, બરોબર છે? ત્રણસો રૂપિયે ખાતર મળતું નથી. આ મંડળીઓ રદ કરી નાખો, ના લાવે એ મંડળીઓને. દરેક મંડળીને સૂચના આલો કે ભાઈ ખાતર દરેક મંડળીમાં લાવવું તો જ ખાતરની તંગી ના પડે.
હાલ શેનું વાવેતર કરેલું ખાતરની ખાસ જરૂર?
અત્યારે એરંડા, રાયડો, તમાકુ, ઘઉં બધું વાવેતર છે. બધા ખાતર વગર કોઈ થતું નહીં, બરોબર છે? એટલે આ મંડળિયાવાળાને બધાને સૂચના આપી દો કે ભાઈ ખાતર લાવો, નકે પાસે મંડળીઓ રદ કરો. વોટ હારો કહીને મંડળીઓ રાખે છે, બરોબર છે?
હા, બોલો.
આ ખાતર આટલી પબ્લિક હેરાન થાય રહી, બરોબર? આ લાઈનમાં બી આ શિવરીમાં ખાતર કેમ નહીં આવતું? શું કારણ નહીં મળતું? ડુગરાણ મળે, ઝાલવર મળે, હુની ઝાલી બધા પટેલના ગામમાં ખાતરમાં આવે, એના શિવરીમાં નહીં મળતું કારણ શું? આ કેટલા બૈરાની લાઈન કેટલી, આ વસ્તી કેટલી હેરાન થાય છે.
બહેરાની લાઈન થાય, વસ્તી કેટલી હેરાન થાય છે.
અને આ હેરાન બધા ઢીબા ઢીક પટેલ ઉડાડી ભાળો તમે. શિહોરીમાં એક જ મંડળી ખાતર વેખો, આ કારણ શું છે? બધાને ખાતર વેખો, જેટલા ખાતરની દુકાનો છે તે જેટલા છે એટલા બધા એગ્રોવાળા ખાતર આલો.
પૂરતું ખાતર મળવાનું, પૂરતું ખાતર મૂકી શકાય.
જેટલા પટેલ હાવ હાવ નહીં મળે, એક
હવને હાલે બધાને મળે ખાતર એમ.
હાલ શાનું વાવેતર કરેલું?
એક મંડળી હારે પાઠ ના પડે.
હાલ શાનું વાવેતર?
અત્યારે તમાકુ છે, બટાટું છે, વરિયાળી છે,
હે, અત્યારે તમાકુ છે, એરંડો છે, બધા બધું કેટલું મારે બિયારણ બધું બગડે છે. તમાકુ ખાતર મેન તમાકુ બગડે, બરોબર?
ખાતર વગર થતું નહીં.
એરંડો બગડે, ખાતર કરવાનું શું હવે?
લાઈનમાં ઊભા છે, ખાતર મળતું નથી અને સરકારને એટલી વિનંતી કરું છું કે ખાતર જેમ બને એમ જલ્દી જથ્થો વધારે પહોંચતો કરે. ગામડામાં લાઈનમાં સવારમાંથી સાત વાગ્યાથી ઊભા રહ્યા છો, અત્યારનો ટાઈમ થયો છે અગિયાર વાગ્યા છે, કોને તો ઘડી ઊભા છે, હજી લાઈનમાં નંબર નથી આવતો એમ બબે બબે ઠેલી આલે છે તોય બરોબર. જેમ બને એમ જેમ બને એમ સરકારને કે ખાતરની આયાત બહુ કરો એમ.
એગ્રો અંદર આ એગ્રો મંડળીમાં એક જ ખાતર આવે એગ્રોમાં, બીજે ખાતર આવતું છે નહીં. એક જ જગ્યાએ મળે તો આટલી વસ્તી છ વાગ્યાની લાઈનમાં ત્યાં પૂરું પડતું છે નહીં. બીજી આ શિવરી અંડાળ કે ગમે તે મંડળીમાં ખાતર આવે તો આ પૂરતું ખાતર ખેડૂતને મળે, ખેડૂતને હેરાન થવું ના પડે. જય હિન્દ.
બહુ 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 ખાતર બધા એમાં આવે, કોઈ તકલીફ ના પડી જોઈએ અને આક્રમ બધે આક્રમ ખાતર આવવું જોઈએ, કોઈ રોમાન ના સમસ્યા થવી જોઈએ. અમે સરકાર એટલે મુખ્યમંત્રીને બહુ રજૂઆત હું કરું છું.
આજે શિહોરી માર્કેટ યાર્ડમાં બધા ખેડૂતો છે અને પત્રકાર સાહેબ આવ્યા છે, પૂછપરછ કરે છે કે શું તકલીફ છે ખેડૂતો, તમારે શેની તકલીફ હાલ છે? અમને આ વિસ્તારમાં, શિહોરી વિસ્તારમાં ખાતરની બહુ અત્યારે હાલ શોર્ટેજ છે. એક થેલી માટે દસ દસ કિલોમીટર સુધી દોડે છે, પણ એક થેલી ખાતર મળતું નથી. એટલે સરકારને રજૂઆત છે કે વધારે અત્યારે તમાકુનું વાવેતર ચાલુ છે, બટાકાનું ચાલુ, એરંડા અને ખાતર વગેરે અત્યારે એવી જમીન થઈ ગઈ છે કે ખાતર વગેરે કોઈ પાકતું નથી. એટલે સરકારને રજૂઆત કે ખાતર કાંકરેજ તાલુકામાં આ ખેડૂતોની માગણી પૂરી કરે છે. સુવરી.
જય હિન્દ, જય ભારત માતા કી જય. મારું નામ રાવલ ચિરાગ કુમાર વસરામભાઈ છે. હું શિહોરી માર્કેટ યાર્ડનો પ્રમુખ છું અને હાલની તારીખમાં ખેડૂતોને યુરિયા ખાતરની પૂરતી શોર્ટેજ છે તાલુકાની અંદર. તો સરકારશ્રીને મારી વિનંતી છે કે મંડળીઓ દ્વારા પૂરતા પ્રમાણમાં જથ્થો ઉપરથી આને મૂકે અને પૂરતું યુરિયા ખાતર ખેડૂતોને મળી રહે તેવી અમારી માગણી છે. અને ખેડૂતને ઠેર ઠેર રવડવું ના પડે અને ખેડૂતો બહુ મુશ્કેલ હાલતમાં છે હાલની તારીખમાં કમોસમી વરસાદના હિસાબે અને ઘણા બધા કારણોના હિસાબે તેમને ધક્કા ખાવા પડે છે. અને મારી માર્કેટ યાર્ડના પ્રમુખ વતી, ખેડૂતો વતીની એક સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે યુરિયા ખાતરનો પૂરતો જથ્થો મંડળીઓને વિતરણ કરે અને મંડળી દ્વારા ખેડૂતો સુધી ખાતર પહોંચે તેવી મારી વિનંતી છે. ભારત માતા કી જય.
ઓકે.